શ્રી સમસ્ત વણકર સમાજ વિકાસ ટ્રસ્ટ જોરાવરનગર સુરેન્દ્રનગર દ્વારા 10મો તેજસ્વી તારલાઓનું સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો. શ્રી સમસ્ત વણકર સમાજ વિકાસ ટ્રસ્ટ જોરાવરનગર સુરેન્દ્રનગર દ્વારા 10મો તેજસ્વી તારલાઓનું સન્માન સમારોહ કાર્યક્રમ તારીખ 24/8/2025ને રવિવાર રોજ બપોરે 2 કલાકે વણકર સમાજ ભવન, સુરેન્દ્રનગર ખાતે યોજાયો. આ કાર્યક્રમમાં સર્વપ્રથમ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, સંત સવૈયાનાથ, વીર મેઘમાયા દેવની ફોટો છબી આગળ દીપ પ્રાગટ્ય કરી ફુલહાર પહેરાવી શરૂઆત કરવામાં આવી. તેમજ બાળાઓ દ્વારા સુંદર સ્વાગત ગીત રજૂ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં સમારંભના અધ્યક્ષ શ્રી શંભુનાથ બાપુ ગાદીપતિ ઝાંઝરકા, મુખ્ય મહેમાન તરીકે શ્રી પીકે પરમાર, ધારાસભ્ય દસાડા, અતિથિ વિશેષ શ્રી બળદેવભાઈ એસ છાસિયા, ઉદ્યોગપતિ અમદાવાદ, શ્રી મનોજભાઈ વાઘ, ડેપ્યુટી સેક્રેટરી, એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ, ગાંધીનગર તેમજ શિલ્ડના દાતા શ્રી બાબુભાઈ એમ વાઘેલા, પૂર્વ પ્રમુખ શ્રી ખાદી ઇન્સ્ટિટ્યુશન એસોસિએશન ગુજરાત, સન્માનપત્રના દાતા શ્રી સમસ્ત વણકર સમાજ વિકાસ ટ્રસ્ટ, સ્કૂલ બેગના દાતા શ્રી બળદેવભાઈ એસ છાસિયા, ઉદ્યોગપતિ અમદાવાદ, ડોક્યુમેન્ટ ફાઇલના દાતા શ્રી મનીષભાઈ ટી ચૌહાણ, નોટબુકના દાતા શ્રી ચંદુભાઈ વી મકવાણા, ચેરમેન સામાજિક ન્યાય સમિતિ વઢવાણ, બોલપેનના દાતા શ્રી જયંતિભાઈ એન સોલંકી, ફોટોગ્રાફીના દાતા શ્રી કિરણ ફોટો એન્ડ વિડીયો શૂટિંગ જોરાવરનગર, આમંત્રણ પત્રિકાના દાતા શ્રી સનતભાઈ એસ વાઘેલા વઢવાણ, અલ્પાહારના દાતા શ્રી ભલજીભાઈ એ સોલંકી, પ્રમુખ સમસ્ત વણકર સમાજ વિકાસ ટ્રસ્ટ જોરાવરનગર તેમજ નામી અનામી સૌ સમાજ બંધુઓ, ભાઈઓ, બહેનો, વડીલો, નિવૃત્ત અધિકારીઓ, વાલીઓ, વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીનીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમજ પ્રાસંગિક પ્રવચન કર્યા હતા. તેમજ પધારેલ મહાનુભાવના હસ્તે વિદ્યાર્થીઓને શિલ્ડ, ચોપડા, સન્માનપત્ર, બોલપેન, ડોક્યુમેન્ટ ફાઇલ આપી સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ પ્રાસંગિક પ્રવચનો કર્યા હતા. છેલ્લે સૌ સમાજ બંધુઓ નાસ્તો, ચા પાણી કરી છૂટા પડ્યા હતા. રિપોર્ટર શ્રી ભીખાભાઈ મકવાણા, નંદાસણ.
સુસ્વાગતમ, શુભ સ્વાગતમ, શુભ સ્વાગતમ, શુભ સ્વાગતમ, શુભ સ્વાગતમ, सांसों की सरगम गाए सुस्वागतम.
जो आप पधारे, धन्यवाद है आज हमारे।
आमंत्रित जो आप पधारे, धन्य भाग है आज हमारे। फूलों से हम राह सजाए, फूलों से हम राह सजाए। सुमंगलम, सुमंगलम, सुमंगलम। सांसों की सरगम गाए सुस्वागतम, सांसों की सरगम गाए सुस्वागतम। शुभ स्वागतम, शुभ स्वागतम, શુભ સ્વાગતમ, શુભ સ્વાગતમ। सांसों की सरगम गाए सुस्वागतम।
વાઘેલા જાહ્નવીબેન તુલસીભાઈ. પારઘી નિર્જનાબેન વિજયભાઈ.
બધા વક્તાએ બોલી લીધું છે, સમય વધારે થઈ ગયો છે અને 190 વિદ્યાર્થીઓ છે. પણ મારા પૂર્વ પ્રમુખની એવી સૂચના છે કે બધા પૂર્વ પ્રમુખ હતી તમે બોલો, એટલે 2 મિનિટ આપની લઈ. ઉગે કમળ પંખમાં તદપી દેવો શિરે ચડે નહીં કુળથી કિંતુ, પણ મૂળ મૂલવા એના ગુણો વડે. મિત્રો, આપણા સમાજના જે તેજસ્વી તારલાઓ છે, ઘણા પર એવા પરિવારમાંથી આવે છે જેના માતા પિતા સક્ષમ નથી, છતાં 95%, 90%, 92% આવા હોનહાર આપણા વિદ્યાર્થીઓ છે. અને છેલ્લા 6-7 વર્ષની અંદર આપણા સમાજમાંથી અંદાજિત 700થી 800 એવા વિદ્યાર્થીઓ છે જે હળહળતી ઝળહળ કારકિર્દી લઈને આવે. સમાજના દરેક વ્યક્તિઓ એને પ્રોત્સાહિત કરવા માટે કંઈક ને કંઈક અનુદાન આપતા હોય છે. આપણો આજનો આ કાર્યક્રમ છે, એમાં સમાજના જે કાંઈ ભંડોળ છે એમાંથી આપણે એક રૂપિયો નથી લેતા, પણ સમાજના જે આપણા દાતાઓ છે એ સમાજના વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે હંમેશા તત્પર રહે છે. તો આ સમગ્ર દાતાશ્રીઓનો પણ હું આ તબક્કે આભાર વ્યક્ત